શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ જાય છે. આ વર્ષે પણ ગુજરાતના 300થી વધુ પ્રવાસીઓ બદ્રીનાથ હાઈવે પર ફસાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અરવલ્લીના 20 જેટલા યાત્રાળુઓ ચારધામની યાત્રા દરમિયાન ભૂસ્ખલન સર્જાતા ફસાયા હતા. ભૂસ્ખલન સર્જાયો હોવાની જાણ સ્થાનિક તંત્રને થતા તંત્ર દ્વારા ભારે જહેમત બાદ હાઈવે સાફ કરી વાહન વ્યવહાર ફરી શરૂ કરાયો હતો. ભૂસ્ખલનના 36 કલાક બાદ વાહન વ્યવહાર શરૂ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સાંકડા રોડ પર ખાઈ અને ભૂસ્ખલનના જોખમ વચ્ચે શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ આગળ વધ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા મહાકાય પથ્થરો તોડી રસ્તો ખુલ્લો કર્યો હતો. ઉત્તરાખંડમાં કુમાઉના તેરાઈ ક્ષેત્રમાં સોમવારે ભારે વરસાદને કારણે સ્થિતિ નિયંત્રણ બહાર થતી જોવા મળી હતી. ઉધમસિંહનગર જિલ્લાના ખાટિયા અને સિતારગંજના ઘણા વિસ્તારો પૂરમાં ડૂબી ગયા છે. ખાટીમાં પૂરગ્રસ્ત લોકોને બચાવવા જતા ડૂબી જવાથી બે યુવકોના મોત થયા હતા. શક્તિ ફાર્મમાં એક યુવક નદીમાં અને બબ્બાસમાં એક યુવતી નાળામાં ફસાઈ ગઈ હતી. દેહરાદૂનના બિંદલ નદીમાં 17 વર્ષની બાળકી પાણીમાં તણાઈ હતી. ત્રણેય લાપતાની શોધખોળ ચાલુ છે.